જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. મિત્રો, આજે આપણે ઘણા દિવસો પછી બ્લોગની શરૂઆત કરી છે, કારણ કે જિયાન એના મામાના ઘરે ગયો હતો અને જિયાન આજે ઘરે આવી ગયો છે. જોઈ શકો છો, જિયાન મામાના ઘરે જઈને આવે બેટા? મામા ઘરે જઈને આવે? જિયાન મિત્રો એના મામાના ઘરે જઈને મોજ મસ્તી કરીને ઘરે આવી ગયા છે. અને આજે અમે આવ્યા છે જોટાણા ગામમાં રામાપીરના મંદિરે દર્શન કરવા. ત્યાર પછી અમે જઈશું શંકર ભગવાન મંદિરે દર્શન કરવા. જો મિત્રો, જિયાન શું કરે છે? જિયાન, ત્યાં નહીં જાઓ બેટા, અહીં આવતા રહો. આમ ચાલો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે રામાપીરનું મંદિર જોટાણા ગામનું. અને હું ને જીયાન બંને જણાએ રામાપીરના દર્શન કરી દીધા છે અને અહીંયાથી અમે જઈશું ભગવાન શિવના મંદિરે. તો ચાલો મળીએ થોડી જ વારમાં. આમ બેટા, આમ ચાલો. ચલો, જે જે કરવાનું અંદર. હાજર અંદર જે જે કરવાનું. શું કરવા આવ્યા? જય જય કરવા આવ્યા?
જય.
શાનું મંદિર છે? શંકર ભગવાનનું. શાનું મંદિર છે? બોલતો જય જય. જય જય કરો. અહીંયા ને ત્યાં જય જય કરવા. ભગવાન જય જય. અહીંયા, અહીંયા, અહીંયા. ચલો.
બસ ત્યાંથી પાછા આવતા રહો. અહીંયા પાછો પાછો આવી, પાછો આવતો અહીંયાથી. આમાં તો ચલો. બેસી કરી દો, જય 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 કરી દો. મિત્રો, તમે જોઈ શકો છો, એક સાઈડ જોટાણા ગામમાં રોડ કામ પણ ચાલુ છે. મિત્રો, ફાઇનલી હું અને જીએન બંને શંકર ભગવાનના દર્શન કરીને આવ્યા છીએ માર્કેટમાં શાકભાજી લેવા. જોઈ શકો છો, અમે બંને ટામેટા અને મરચાં લઈ લીધા છે. અને હવે અમે જઈશું ઘરે. હા બેટા, શું કે મમ ખાવું? હા, તો મમ લઈ લઈએ હો. તો મિત્રો, ફાઇનલી અમે બજારમાં જઈને આવ્યા છીએ અને બજારમાંથી શું લાવ્યા છીએ તમને બતાવું. બજારમાંથી લાવ્યા છીએ જિયાન માટે સફરજન અને જિયાન ખાઈ રહ્યા છે. જો સફરજન, સફરજન લાયા? કોણ લાવ્યું? કોણ લાવ્યું સફરજન? પપ્પા લાયા? બોલ. ઓખો. જિયાન, તમે ક્યાં ગયા હતા? મમાના ઘરે? શું કરવા ગયા હતા? હે, મામાના ઘરે? એવું? મેળામાં ગયા હતા? પાટણ મેળામાં ગયા હતા? એવું? તમે શામાં બેઠા હતા મેળામાં? મેળામાં શામાં બેઠા હતા? ઘોડા પર બેઠા હતા મેળામાં? હા, મજા આવી હતી? મજા આવી હતી? ફરી જાઉં મેળામાં? એવું? મેળામાં જવું? તો મિત્રો, જિયાન ઘણા દિવસ પછી મામાના ઘરેથી આવ્યો છે ને બેઠા બેઠા સફરજન ખાય છે. હે, શું ખાઈ જાઓ? એટલું પહેલાં ખાઈ જાઓ, પછી બીજું આપો.
તો મિત્રો, મળીએ થોડી જ વારમાં. તો મિત્રો, બપોરે જમવામાં જીયાની મમ્મી શું બનાવે છે તમને બતાવું. જો, દાળ તૈયાર છે, ચોખા પણ તૈયાર છે. તો મિત્રો, હું અને જિયાન અને એની મમ્મીને બધા ગયા હતા પાટણ પદમનાથના મેળામાં. અને મેળામાંથી જિયાન માટે શું રમકડું લાવ્યા હતા તમને બતાવું. ક્યાં ગયું જિયાન બાઇક તારું? તો મિત્રો, તમે જોઈ શકો છો, જિયાન માટે આ બાઇક લીધું હતું. જિયાન, શું છે રે? બાઇક. તો જીયાનના રમકડા કેવા છે તમે જોઈ શકો છો. શું થયું બેટા? કેડી. જો, રમકડા જોઈને કેવો રાજી રાજી થઈ ગયો છે. જીયાન, બાઇક ક્યાં છે? બાઇક, બાઇક બતાવો. હા, લાવો બાઇક, લાવો અહીંયા. અહીંયા લાવો બાઇક. હા, મેળામાંથી લાયા બાઇક બતાવો, ક્યાં છે? હા, અને જેસીબી ક્યાં છે? જેસીબી, જેસીબી, મોટી મોટી જેસીબી ક્યાં છે? મોટી જેસીબી. હા, જો બીજા રમકડા અહીંયા પડ્યા છે. હિંચકો છે, તરબૂચ છે. હવે આવી બની બધી ગાડીઓ. કેમ નાખી દીધા? કેમ નાખી દીધા? હે, ફરીથી ફરીથી મૂકી દો. જ્યાં હતું ત્યાં પાછું મૂકી દો ફરીથી. ચલો. હા, બાઈક એ ક્યાં મૂકવાનું? હા, નીકળી ગયું ટાયર? ટાયર નીકળી ગયું. લાય લગાઈ આપું, લાવ લગાઈ આપું. તો નાવડે અહીંયા લાય. તારાથી નાવા બેટા, ટોળી નાખી તો. અહીંયા લાય, અહીંયા લાય.
વાહ તારી.
Bye.
Bye. Bye.
હું?
પપ્પા.
હું લાય પપ્પા?
પપ્પા.
મામા લાય? પપ્પા લાય, મામા નહીં લાય.
પપ્પા લાય.
ઓલા લગી આલુ લાય દો. લે લે લે. તને ના આવડે બેટા, લે. લે, આવી ગયું ને?
હા.
હવે ચલાવો, બાઇક ચલાવો.
બાય. આલાદી આદે બાય.
માર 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 માર. એ દરવાજા નામાં તૂટી ગયેલો છે. આમાં ગયા તારો બે જણા આમ જતા રહો. જાઓ. મારો મારો મારો, દડી માર, દડી માર, દડી માર. બેટથી માર, બેટથી મારો, મારો. એ એ જેણિયા, દરવાજો તૂટી ગયેલો, આમાં ગાવતો.